દસમો ગુરુ છે સમુદ્ર. સમુદ્રને ભગવાને ગુરુ શા માટે બનાવ્યો? અનેકવિધ ગુણો ભગવાને સમુદ્રમાંથી ગ્રહણ કર્યા છે. સમુદ્ર તટ ઉપર જે લોકો રહે છે એ લોકોને ઠંડી ઓછી લાગે છે. સમુદ્રથી જેટલા દૂર જઈએ એટલી ઠંડી વધારે લાગે, સમુદ્રથી જેટલા દૂર જઈએ એટલી ગરમી વધારે લાગે અને એટલો વરસાદ ઓછો પડે. સમુદ્રની નજીક જેટલા રહીએ એટલી ઠંડી ઓછી લાગે, એટલી ગરમી ઓછી લાગે અને વરસાદ વધારે પડે. ભગવાને સમુદ્રમાંથી ગુણ લીધો છે, માટે ભગવાનની નજીક જેટલા વધારે રહીએ એટલી આ સંસારની ઠંડીને ગરમી ઓછી લાગે અને ભગવાનથી જેટલા દૂર જઈએ એટલી આ સંસારની ઠંડીને ગરમી, ભગવાનની જેટલા નજીક રહીએ એટલો કૃપાનો વરસાદ વધારે થાય અને જેટલા દૂર જઈએ એટલો કૃપાનો વરસાદ. સમુદ્ર તટ ઉપરની હવા ભેજવાળી હોય છે, સમુદ્રની હવા પણ ભેજવાળી હોય છે. એમ ભગવાન બાપજીઓ કહેતા હતા, આપણી આસપાસ આપણું વાતાવરણ હોવું જોઈએ. ચંદ્ર ઉપર ચંદ્રનું વાતાવરણ છે, સૂર્ય ગ્રહ ઉપર સૂર્યનું વાતાવરણ છે. એમ વિદ્યાર્થી અવસ્થામાં ગુરુ મહારાજ બોલ્યા છે, આપણી આસપાસ આપણું એક વાતાવરણ હોવું જોઈએ. સમુદ્રની આસપાસ સમુદ્રનું વાતાવરણ છે કે એની અંદર ભેજનું પ્રમાણ વધારે છે. એમ અવધૂતની આસપાસ એવું વાતાવરણ છે કે એના ઓરાની અંદર એની નજીક જે કોઈ આવે એ વ્યક્તિ એનો થઈ જાય છે, એનાથી ભરાઈ જાય છે. સમુદ્રની અંદર એ શક્તિ છે કે એ વાદળને ખેંચી લે છે. અત્યારે જે આ સાયક્લોન સાયક્લોન બૂમો પાડતા હતા બધા અને આવ્યું નહીં અને જતું રહ્યું, એનું મૂળ જે રીઝન છે, એનું મૂળ જે કારણ છે, એ વૈજ્ઞાનિકોનું એવું કહેવું છે કે આ લો પ્રેશર સમુદ્રની અંદર થાય, પણ એ થવાનું કારણ પણ સમુદ્ર જ છે અને આવું વાવાઝોડું આવે છે. એમ સદગુરુની આસપાસ રહેતા અનેકવિધ વ્યક્તિઓ એ સદગુરુની ઈચ્છાથી જ હાઈ પ્રેશર અને લો પ્રેશરમાં આવી જતા હોય છે. બહુ માર્મિક વાત છે. સદગુરુની આસપાસ રહેતા વ્યક્તિઓમાં અનેકવિધ વ્યક્તિઓ હાઈ પ્રેશર કે લો પ્રેશરમાં આવી જતા હોય છે, પરંતુ એનું સંતુલન પણ સદગુરુ જ પોતાના હાથમાં રાખતા હોય છે.
સમુદ્રમાંથી ભગવાન કહે છે મેં સ્થિતપ્રજ્ઞતાનો ગુણ લીધો. ગમે એટલી નદીઓ વર્ષાકાળની અંદર સમુદ્રમાં પ્રવિષ્ટ થાય છતાં સમુદ્ર ઉભરાઈ જતો. પૂર નદીઓમાં આવે છે, પૂર સરોવરમાં આવી શકે છે, પૂર મહાનદીઓમાં આવી શકે છે, તળાવ છલકાઈને બહાર નીકળી જાય છે, પણ સમુદ્ર કદી છલકાતો. એનાથી વિપરીત કદાચ દુષ્કાળ પડે, દુકાળ પડે તો તે વખતે નદીઓ સુકાય છે, સરોવર સુકાય છે, તળાવ સુકાય છે, પણ સમુદ્ર સુકાતો. એમ વ્યક્તિના જીવનની અંદર ગમે એટલું સુખ આવે, આપણે બધા ફૂલી જઈએ. કાલે એવું કીધું કે બધાએ વેડમી ખાવાની છે, બધા ફૂલી ગયા. ફૂલી ગયા એવા કે દાંત વાળી દીધો, એવા ફૂલી ગયા. અને આજે એવું કહીએ કે મીઠા વગરનું ખાવાનું છે તો તમને એવી ખબર પડે કે અત્યારે તમારા અકાઉન્ટની અંદરથી પાંચ લાખ રૂપિયા જતા રહ્યા છે, તો એક મિનિટ બેસતો અહીંયા અને એવી ખબર પડે કે તમારા અકાઉન્ટમાં પાંચ કરોડ આવી આવવાના નથી, આવી ગયા છે, તો પણ તમે અહીંયા નહીં બેસી રહો. પાંચ કરોડ આવી ગયા છે એવી ખબર પડશે તો પણ અહીંયા નહીં બેસી રહો. આપણે સુખમાં ફૂલી જઈએ છીએ અને દુઃખની અંદર ડૂબી જઈએ છીએ. ગુરુ મહારાજના ચરિત્રની એક ખાસિયત છે. પાદરાની અંદર કેવી ભવ્ય રંગ જયંતિ ઉજવાઈ, ત્યાં પણ એ સ્થિર છે. અને બીજે દિવસે જ્યારે હાફેશ્વર જવા નીકળ્યા ત્યારે પણ એ સ્થિર છે, વિચલિત થતા. સુખમાં ફૂલી ન જવું, દુઃખમાં ખિન્ન ન તેમ, થાવું ચિત્તે સર્વદા, રહેવું પ્રશાંત એમ. સમુદ્ર પ્રશાંત છે. સમુદ્ર ઊંડો કેટલો, કેટલા મહી રત્ન, જાણી શકીએ ને કોઈએ કરવા છતાં પ્રયત્ન. સમુદ્ર કેટલો ઊંડો છે અને એની અંદર કેટલા બધા રત્નો છે. કોઈ બધા રત્નોને બહાર કાઢી શકવાનું સામર્થ્ય ધરાવે છે? આટલી બધી ટેકનોલોજી છે છતાં પણ હજુ એવા કેટલાય રત્નો છે જે શોધાયા વગરના સમુદ્રની અંદર બાકી છે. ભગવાન કહે છે હું પણ સમુદ્ર જેવો છું. એટલા બધા ગુણો છે કે એ ગુણોને કોઈ પ્રગટ કરી શકે એમ, કોઈ કહી શકે એમ? અરે સમુદ્ર પોતે પણ પોતાની અંદર રહેલા રત્નોને કાઢી શકતો એમ પરમાત્મા અવધૂત કે સ્વયં દત્ત પોતે પોતાની અંદર કેટલા ગુણો છે એનું વર્ણન કરી શકવા માટે અસમર્થ છે.
એ તો સમુદ્ર પોતે પોતાના મહિમામાં સ્થિર પ્રશાંત થઈને ડૂબેલો રહે છે. એમ અવધૂત કહે છે, ડૂબી રહેવું અંતરે આત્મ સમુંદરમાંય, ઉપર તરંગ છો રમે રંગ ન જલ ભેદાય. સમુદ્રની તરંગો ઉપર ઉપરથી આપણને દેખાય છે કે ઉછાળા મારે છે, પરંતુ સમુદ્ર ઉછાળા મારતો બહારથી એવું લાગે છે કે અવધૂત ચાલી રહ્યો છે, અવધૂત બોલી રહ્યો છે, અવધૂત બેસી રહ્યો છે, અવધૂત ખાઈ રહ્યો છે, પરંતુ વાસ્તવિકતામાં એ કાંઈ કરી રહ્યો નથી. છતાં નયના ન દેખંતા કરમ સાથે કરી કટ્ટા, સુતાનિત સોડ તાણીને ન લેવું દેવું કો સાથે, મુવા જીવતા હમો નિશ્ચય ન જુરીએ દ્વેષ કે પ્રીતે. સમુદ્ર દેખાઈ રહ્યો છે કે ઉછળી રહ્યો છે, પણ સમુદ્ર નથી ઉછળતો, એની અંદરની લહેરો ઉછળે છે. એમ ભગવાન કહે છે, મેં એનામાં સમુદ્રમાંથી આ ગુણ ગ્રહણ કર્યો. આપણે પ્રશાંત રહેવું. બાહ્ય ક્રિયાઓ જે કંઈ આવે છે એ ક્રિયાઓમાં જ્યારે જોડાવવું પડે ત્યારે જોડાવવું, પરંતુ અંદરની સ્થિતિ પ્રશાંત રહેવી જોઈએ. સમુદ્રને ઓળંગવાનો વિચાર કોઈ કરી શકે છે ખરું? કોઈ વિચાર કરી શકે છે કે ચાલો આપણે ચાલતા ચાલતા નદી પાર કરી શકાય છે, પણ સમુદ્ર ઉપર પુલ બનાવી શકાતો, સમુદ્રને પાર કરી શકાતો નથી. સમુદ્ર દૂરતિક્રમ છે, એને કોઈ ઓળંગી શકતું નથી, એને કોઈ પરાજિત કરી શકતું નથી, એને કોઈ પાર કરી શકતું નથી. એમ ભગવાન દત્ત કહે છે, હું દૂરતિક્રમ રહું છું, એવો રહું છું કે હું કોઈને અડફેટે લેતો નથી, પણ કોઈ મારી અડફેટે આવે તો એ મને અડફેટી શકતું. અનેકવિધ પ્રસંગો છે ભગવાનના ચરિત્રની અંદર. ત્રિવિક્રમ ભારતીની પાસે વાદ અર્થે બે મૂળ વિપ્રો આવ્યા, જે પોતાને વિદ્વાન કહેવડાવતા હતા. ભગવાન સામેથી એમની પાસે ગયા નથી, પણ જ્યારે એ લોકોએ જીત કરી ત્યારે ભગવાન એમને હરાવતા નથી, ભગવાન અંત્યજ જોડે એમને હરાવડાવે છે. કેમ ભગવાન એમને હરાવતા નથી? આવો પ્રશ્ન થાય. પેલા અંત્યજ જોડે હરાવવાની શું જરૂર? આવો પ્રશ્ન થાય છે કે નથી થતો? થવો જોઈએ. અંત્યજને સાતમા જન્મમાં લઈ જઈને બ્રાહ્મણ બનાવીને એની જોડે પેલા લોકોને હરાવડાયા, આવી લીલા કરવાની શું જરૂર? એ આયા એ જ વખતે ભગવાને એમને કંઈક એવું કહ્યું હોત, એ લોકો નિરુત્તર થઈ જાત. અંત્યજ જોડે હરાવે છે એટલા માટે, કારણ કે આવા મૂળની જોડે વાત કરવાનું ભગવાનને યોગ્ય લાગતું નથી.
કોઈ સસલું સિંહને જઈને એવું કહે કે ચાલ મારી જોડે લડતું, તો સિંહ સસલા જોડે લડે એમાં સિંહની કોઈ મહિમા કે ગરિમા? સિંહ શું કહેશે? જે જોરાવર સસલું હશે એને કહેશે કે ભાઈ તું એની જોડે લડ. અથવા તો પોતાનું સામર્થ્ય બતાવવા માટે સિંહ શું કરશે? સસલા કરતા નાનું પ્રાણી છે ઉંદર, એને કહેશે કે તું આની જોડે લડ. દ્રષ્ટાંતથી સિદ્ધાંત સમજાય છે? ભગવાન સ્વયં પેલા લોકોને પેલા લોકો જોડે વાત કરતા સમજાવે છે, પણ નથી માનતા, ત્યારે અંત્યજ જોડે એમની હરાવડાવે છે. પોતે વિવાદમાં પડતા. સ્વામી મહારાજ પાસે જ્યારે પેલા શાસ્ત્રીજી આવ્યા, નામ તમારે કહેવાનું ના, કે યોગનું વિવરણ ઢોરે શાસ્ત્રી, યોગનું વિવરણ શાસ્ત્રોમાં નથી, યોગથી જ યોગની આવશ્યકતા સમાધિ માટે જરૂરી નથી. તો સ્વામી મહારાજ શું કહે છે? યદ્યપી સ્વામી મહારાજ પક્ષ પ્રતિપક્ષ ખંડન મંડન કરવામાં સમર્થ છે, પણ મારે કંઈ બહુ મને કંઈ બહુ જ્ઞાન નથી. સ્વયં યોગીશ્વર છે છતાં કહે છે મને બહુ જ્ઞાન નથી, મેં કંઈ શાસ્ત્ર જોયા નથી, મેં કંઈ યોગ જોયો નથી. ભગવાનથી સહન થતું નથી એટલે બટુકનું રૂપ લઈને ત્યાં જાય છે. ચરિત્ર આપણે બધા જ જાણીએ છીએ. દૂર અતિક્રમ રહેવું. વદે વાદ વાદે જય વેર ઝાળ, બળે ઝાડમાં પ્રેમનો તંતુ ભાળ. સમુદ્ર દૂર અતિક્રમ રહે છે, એને કોઈ પાર પામી શકતું નથી. આવી રીતે ગુરુ મહારાજની પરીક્ષા કરવા માટે, ગુરુ મહારાજનું ઊંડાણ માપવા માટે અનેકવિધ પંડિતો પણ આવ્યા, અનેકવિધ સંતો પણ આવ્યા, અનેકવિધ વિદ્વાનો પણ આવ્યા. એ બધા જ એવું કહીને ગયા. એક પત્રમાં બાપજી સ્વયં લખે છે, એક શાસ્ત્રીજી આવ્યા, થોડીક વાર ચર્ચા કરી અને પછી જવાની ઈચ્છા પ્રદર્શિત કરી, એટલે મેં વિઠ્ઠલને મોકલ્યો અને વિઠ્ઠલ એમને સામે પર નાવડીમાં વળાવવા ગયો. ત્યારે રસ્તામાં એમણે વિઠ્ઠલને કહ્યું, આ મહારાજ તો ખબર નહીં કઈ કોટીના વિદ્વાન છે, પણ તમને ગમારોને એમના વિશે કંઈ ખબર નથી, થાય એટલી સેવા કરીને મુક્ત થઈ જજો. એ અવધૂતનો પાર પામી શકતા, પણ સમુદ્રને પાર કરવો હોય એના પર પુલ ના બનાવાય, એને પાર કરવા માટે શું કરવું પડે? નાવડીમાં બેસવું પડે. નાવડીમાં બેસી જઈએ તો ધીરે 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 કરતા સમુદ્રને પાર કરી દેવાય. એના માટે દત્તામ સંકીર્તનની પહેલી પહેલો શ્લોકની પહેલો પહેલી પંક્તિ, શ્રી દત્ત દત્ત ભવ સાગર દત્ત ભજનમાં સંસારાંબુધિ પારણ દત્ત. આ સંસાર રૂપી સમુદ્રને ભગવાન પાર કરનારા છે.
પણ આ નાવડીને પાર કરવી હોય, આ નાવડીમાં બેસીને પાર થવું હોય તો નાવડીનો નાવિક આપણી જોડે બરાબર જોઈએ. સમુદ્ર પણ ભગવાન છે, નાવ પણ ભગવાન છે, નાવિક પણ ભગવાન છે. આપણે ખાલી એનો સંગ કરવાનો છે. પછી ભલે આપણી હોડી ગમે તેવી હોય. તમારું બધાનું પ્રિય ભજન
ઓ દાઢીવાલા, ઓ રંગ અવધૂતા, ઓ દત્ત અવધૂતા, તારો મહિમા અપાર છે.
આવડતું હોય તે ગાય છે.
હો હોડી મારી જૂની પુરાણી, હોડી
મારી જૂની પુરાણી,
સાગરમાં છે ઊંડા પાણી,
સાગરમાં છે ઊંડા પાણી.
તમે દયાળુ છો ભગવંતા,
તમે દયાળુ છો ભગવંતા.
જાણો છો મારા મનની કહાની,
ઓ જાણો છો મારા મનની કહાણી.
ઓ નારેશ્વરના, નારેશ્વરના નાથ, તમે છો નારેશ્વરના વાસી મારા વાલા, બધા છે તમારા, તમારો જય જયકાર છે. મને એક જ તિહારો આધાર છે.
ઓ દાઢીવાલા, હો રંગ અવધૂતા, હો દત્ત અવધૂતા, તારો મહિમા અપાર છે. મને એક જ તિહારો આધાર છે.
ઓ મને એક જ તિહારો આધાર છે.
મને એક જ તિહારો આધાર છે.
સમુદ્ર ઉપર વિચરણ કરતા કરતા ભગવાન કહે છે, મેં સમુદ્રને ગુરુ બનાવીને એવો ગુણ લીધો કે સમુદ્રનું મોજું કહેવાય છે. મોજાનો સમુદ્ર કહેવાતો. મોજું જે ઉપર ઉઠે છે એ શેમાંથી ઉઠે છે? સમુદ્રમાંથી. તરંગ જે ઉઠે છે, લહેર જે ઉઠે છે એ સમુદ્રમાંથી ઉઠે છે. પણ મોજામાંથી સમુદ્ર ઉઠતો ઉર્મી અર્ણવની કહેવાય, અર્ણવ ઉર્મી નવલેખાય, નામ હેઠળ નામી નીર, ભેદ પારખે વિરલો ધીર, જીવ શિવ ચૈતન્યની છાંય, અગ્ન પોત પોતાનો ગાય. આ સંપૂર્ણ જગત બ્રહ્મમય છે. સર્વમ ખલવિદમ બ્રહ્મ, એમાંથી જ ઉત્પન્ન થયું છે. જગતમાંથી બ્રહ્મ ઉત્પન્ન થતો નથી. ઉર્મી અર્ણવ માહે રમે, અંતે અર્ણવ માહે શમે. ગમે એટલી ઉર્મી, ગમે ઉર્મી એટલે મોજું, ગમે એટલું મોજું, ગમે એટલી મોટી તરંગ સમુદ્રમાંથી ઉઠે, છતાં એ શાંત સમુદ્રમાં જ થઈ જાય છે. એમ આ જગત બ્રહ્મમાંથી ઉત્પન્ન થયું છે અને અંતે બ્રહ્મમાં જ એનો લય થવાનો છે. એ દ્રષ્ટિએ જોવા જઈએ તો સમુદ્રમાંથી મોજું ઉઠે છે, મોજામાંથી સમુદ્ર ઉઠતો નથી. એક વાત, સમુદ્રમાંથી મોટું ગમે એટલું ઉપર જાય પણ અંતે પાછું સમુદ્રમાં જ મળવાનું છે. એમ આ જગત બ્રહ્મમાંથી ઉત્પન્ન થયું છે, બ્રહ્મ જગતમાંથી ઉત્પન્ન થયો નથી. અને આ જગતને ગમે એટલું આગળ જવું હોય એટલું જાય, પણ એનો લય અંતે બ્રહ્મમાં જ થાય છે અથવા તો બ્રહ્મમાં જ થવાનો છે. ટૂંકમાં કહીએ તો વ્યક્તિ ગમે એટલું દોડે, ગમે એટલું પ્રાપ્ત કરે, પરંતુ એનું મૂળ ગંતવ્ય સ્થાન ઈશ્વર છે. મૂળ એનું ગંતવ્ય પરમાત્મા છે. મૂળ બાપજી ભજનમાં કહે છે, મૂળ તરફ આવ રંગ ઘૂમવું મૂકી, માન મૂરખ વેદ વચન જાણ ગુરુ થકી. એનું મૂળ ગંતવ્ય, જેમ મોજું ગમે એટલું ઉપર ઉછે ઉછળે, બે ફૂટ ઉછળે, દસ ફૂટ ઉછળે કે પચાસ ફૂટ ઊંચું મોજું ઉછળે, પણ એને શાંતિ તો સમુદ્રમાં જશે ત્યારે જ પ્રાપ્ત થશે. એમ જીવને શાંતિ શિવની અંદર જ સ્થિતિ થતા પ્રાપ્ત થશે. મોજું શેનું બનેલું છે? સમુદ્રનું. સમુદ્ર, મોજાની અંદર સમુદ્ર સિવાય બીજું કાંઈ છે? એમ જેને જીવ કહેવામાં આવે છે એ પણ શિવનો જ અંશ છે, એ પણ બ્રહ્મનો જ અંશ છે. એની અંદર, મોજાની અંદર સમુદ્ર સિવાય બીજું કાંઈ નથી. એમ જીવની અંદર શિવત્વ સિવાય બીજું કાંઈ નથી. પણ જ્યાં સુધી એ પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ રાખે છે ત્યાં સુધી એ જીવ છે. અને જ્યારે ભળી જાય છે ત્યારે સમુદ્ર જ છે, એ જીવ જ છે. કહો કોણ કરે જલ તરંગને ન્યારે? જલ અને તરંગને અલગ કોણ કરી શકે? કોઈ કરી શકે એમ નથી. અને માટે જગતગુરુ આદ્ય શંકરાચાર્ય ભગવાન કહે છે, બ્રહ્મ સત્યમ જગન મિથ્યા જીવો બ્રહ્મેવ ના પરહ. જીવ સ્વયં બ્રહ્મ જ છે, પરંતુ એને ખબર નથી કે એ બ્રહ્મ છે. અહીંયા શુદ્ધ વૈદાંતિક ચર્ચા ચાલી રહી છે.
જેવી રીતે મોજાને ખબર નથી કે સમુદ્ર છે એટલે ઉપર ને ઉપર ઉછળે છે, એમ જીવને ખબર નથી કે એ બ્રહ્મ છે માટે બ્રહ્મને છોડીને બ્રહ્મમાં પડે છે. જ્યારે હરી થાકીને મોજું નીચે આવે છે અને પાછું સમુદ્રમાં ભળે છે ત્યારે એને ખ્યાલ આવે છે કે અરે હું તો સમુદ્ર જ હતો. એમ જ્યારે જીવ હરી થાકીને સદગુરુના શરણે જાય છે ત્યારે સદગુરુ કહે છે કે અરે મૂર્ખ, તું ખોટો બ્રહ્મને છોડીને દોડે, તું સ્વયં બ્રહ્મ છે. આ જ વાતને પ્રભાતિયાની અંદર, આજનું જ પ્રભાતિયું,
મોજો ચૈતન્યનો માનવી મન અણુ નામ રૂપે કરી નૃત્ય કરતું. મોજો ચૈતન્યનું માનવી મન અણુ નામ રૂપે કરી નૃત્ય કરતું. કોટી રૂપો ધરી આપથી રાચતો અંત અબ્ધિ વિશે શાંત થાતો. શી કરું અર્ચના દત્ત દયા ઘના તું વિના કાંઈ નવ આન બાસે. દેહ મંદિર વિશે આત્મ થઈ તો વસે, બુદ્ધિ વૃત્તિ વિશે તું જ કાસે.
મોજું અર્ણવ મળ્યું, આપ અર્ણવ થયું, નાચવું ના રહ્યું નામ દરિયે, તેડું જમનું ટળ્યું, આપ પરનું ગળ્યું, માન મનનું ગળ્યું, આપ પર પરવર્યું તે જ જડીએ, શૂન્યમાં સહુ મળ્યું, આપ અળગું રહ્યું, શૂન્ય સાક્ષી લયું, આપ આપે ના લહી જાણવું, આપ અંગે થવું, કાં વૃથા દોડવું. આ સમુદ્ર ગુરુ છે. આવો ગંભીર વેદાંતિક અર્થ ભગવાને સમુદ્રમાંથી પ્રાપ્ત કર્યો છે. અને યોગાનુયોગ જુઓ, આજે રવિવાર જ છે અને રવિવારનું પ્રભાતિયું છે. આ યોગ છે. ભગવાનના પ્રિય ગુરુની ચર્ચા કરી રહ્યા છીએ માટે ભગવાન પધાર્યા. રવિવારનું પ્રભાતિયું છે ને એ એને આનુષાંગિક ગુરુની ચર્ચા થઈ રહી છે. આવા અનેકવિધ પ્રકારના ગુણો, દુરતિક્રમ રહેવું, દુર્જ્ઞેય રહેવું, અપરાજિત રહેવું, સ્થિતપ્રજ્ઞ રહેવું, અનેકવિધ પ્રકારના ગુણો, અદ્વિતીય રહેવું સમુદ્ર પાસેથી ભગવાને પ્રાપ્ત કર્યા.